રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણો વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 12:30 જેવું અને આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આગળનો વ્લોગ પૂરો કરી દીધો. તો અપલોડ કરવામાં મૂકવાનો છે, હજી એડિટિંગ થોડું ઘણું બાકી છે અને અત્યારે જવું છે મારે ગામમાં. તો એવું છે, મોડો મોડો વ્લોગ ચાલુ થયો છે એટલે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અને ચાલો હવે અત્યારે આપણે નીકળીએ ગામમાં. જમવાનો ટાઈમ થઈ ગયો ને અત્યારે વાગી ગયા છે 1:15 જેવું. તો જો અત્યારે મસ્ત મજાનું દાળ પકવાન છે, ગવારનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે, રોટલી છે. તો ચાલો જમી લઈએ, પછી મળીએ પાછા. તો લુક ચેન્જ કરી નાખ્યો છે કારણ કે વાળ દાઢીને એવું કરાવવા ગયો હતો અને અત્યારે વાગી ગયા છે 7 જેવું. તો થોડી ઘણી ભૂખ લાગી છે. તો જો મસ્ત મજાના ભૂંગરા છે, પડ્યા હતા ઘરે તો ખાઈએ, કારણ કે પહેલાં બહુ આવતા પીળા લાંબા ભૂંગરા. તો ચાલો ખાઈ લઈએ અને પછી પાછા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તમે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 3:45 જેવું. આજે છે 7 મે 2024, એટલે કે મતદાનની તારીખ છે. તો મતદાન કરવા જવું છે કારણ કે અમારે ગામડે મતદાન છે એટલે કારે જ જવાનું હોય. અહીંયા તો આપણું મતદાન નથી કારણ કે બધું નામ ન્યાનું છે ગામડાનું, એટલે મતદાન ક્યાં કરવા જવું છે. તો ચાલો અત્યારે નીકળીએ, ચા પી લઈએ અને પછી મતદાન કરવા જઈએ. તો બધાને એક એવી અપીલ કે મતદાન બધા કરજો, કારણ કે સ્ટોરી સ્ટેટસ ને એવું તો રાખતા જ હોય છે, પરંતુ વ્લોગમાં પણ કહેવું જોઈએ કે આ ચૂંટણીમાં તો લગભગ ઓછું મતદાન થાય એવી શક્યતા છે, કારણ કે બપોર સુધીમાં લગભગ 24 કે 25% 12 વાગ્યા સુધીમાં થયું હતું. એટલે મને એવી આશા છે કે 60% જેવું વધીને થાય તો થાય આ ચૂંટણીમાં, કારણ કે લોકલ નથી એટલે ડાયરેક્ટ વડાપ્રધાનની છે. પણ આ જ મેઇન ચૂંટણી કહેવાય, કારણ કે આપણા દેશનું ભવિષ્ય વડાપ્રધાનના હાથમાં જ હોય છે, એટલે આ ચૂંટણી મેઇન કહેવાય. પરંતુ આમાં જ ઓછું મતદાન થાય કારણ કે લોકલ પબ્લિક છે ને, અને લોકલ નેતાઓ પણ એટલી મહેનત ન કરે આમાં. જો ટૂંકમાં સંગઠનના લેવલો નહીં પણ ઓછી મહેનત કરતા હોય એટલે મતદાન ઓછું જ રહેવાનું હોય. અને લોકલ ચૂંટણી હોય ત્યારે બધા લોકો વધારે મહેનત કરે અને વૃદ્ધોને બધાને મતદાન કરાવે એટલે વધારે ટકાવારી થાય, પરંતુ આમાં એટલું થતું નથી. તો બધાને કેવી અપીલ છે કે બધા મતદાન કરજો અને વધુમાં વધુ મતદાન કરાવજો. તો ચાલો હવે નીકળીએ.
મતદાનની મોટા મોટી નિશાની એટલે કરવામાં આવે છે કે બીજી વાર કોઈ મતદાન કરી ન શકે. અને આ સહી થોડીક પાકી હોય છે એટલે નીકળતી નથી તાત્કાલિક, એટલા માટે આ મેન એનું કારણ એ જ છે કે મતદાન ઓલરેડી થઈ ગયું છે અને એની નિશાની છે. કારણ કે બીજું કોઈ આપણીમાં પ્રૂફ હોતું નથી, એ ચૂંટણી પંચવાળા પાસે હોય છે, પરંતુ આપણી પાસે કંઈ એટલું પ્રૂફ હોતું નથી. એટલે આ એક નિશાન એવું છે કે મતદાન કરેલું ફાઇનલ ગણાય છે. ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા અને મતદાન પણ કરી આવ્યા. અને અત્યારે મતદાન આ ચૂંટણીમાં બહુ ઓછું થાય એવું લાગે છે, કારણ કે બહુ એટલા મતદાન કરવા કોઈ જાતું નથી અને બહાર હોય એ તો ખાસ કરીને કોઈ નથી જાતું. લોકલ ત્યાંનો પબ્લિક ઘણું નથી જતું, તો બહાર નથી તો કોઈ ધક્કો ખાય જ નહીં, એટલે એવું બધું છે. પરંતુ આપણે લોકશાહીમાં હોય તો મતદાન કરવું જરૂરી છે, કારણ કે મતદાન તમે કરશો તો જીત અને હાર તો થવાની જ છે. જોકે ઓલરેડી ઓછું મતદાન કે વધારે મતદાન, પરંતુ જ્યારે 80-90% ક્યારેય આપણે મતદાન થયું નથી અને જ્યારે જ્યારે થાય ને ત્યારે સાચી લોકશાહી કહેવાય કે સારી રીતના અને સારા નેતાઓ અને સારી સરકાર આપણે મળી શકે. પરંતુ એવું હજી સુધીમાં ક્યારેય થયું નથી અને 60, 70, 70%ની અપ તો ગયું જ નથી, કારણ કે આ ચૂંટણીમાં ન જ જાય વધારે પૂરતું. અને આ ચૂંટણીમાં લગભગ 60% થાય એવું લાગે છે. આપણે પણ મતદાન કરીએ એવા આપણી જૂની સ્કૂલ તો ન કહી શકે, કારણ કે હું ત્યાંથી નથી ભણ્યો, વધારે કેશોદ જ ભણ્યો હોય એટલે. અને દર વખતે મતદાન કરવા જાઉં જ છું જ્યારથી મારું વોટર આઈડી આવ્યું છે ત્યારથી. તો મતદાન કરવું બધાને આવશ્યક છે, કારણ કે મતદાન આપણે તહેવારની જેમ ઉજવીએ છીએ, તો મતદાન કરવું એ ફરજિયાત છે અને સારી એવી સરકાર આપણે મળી શકે અને સારા એવા લાભો પણ મળી શકે તેના દ્વારા. તો મતદાન કરવું એ આવશ્યક છે. જોકે અત્યારે તો આ vlog મતદાન પૂરું થઈ ગયા પછી જ આવશે, એટલે આવતી ચૂંટણીમાં પણ તમે ધ્યાન રાખજો. મતદાન જે લોકોએ ના કર્યું એને એક અંદરથી થવું જોઈએ કે મતદાન આપણે કરવું છે, ત્યારે જ ટૂંકમાં બધી સક્સેસ જાહે. બહાર એવા ઘણા લોકો હોય છે કે વાતું કરતા હોય કે આમ છે તેમ છે, ઓલું છે પેલું છે, પરંતુ મતદાન પોતે જ નથી કરવા જતા અને બહાર બેઠા બેઠા મોટી મોટી વાતો કરતા હોય છે. પરંતુ એવું છે, ચાલે છે તો ચાલવા દેવાય, આપણે એમાં કંઈ ફેરફાર કરવા માગતા નથી. જેને જે રીતની વિચારધારા હોય એ રીતની બધા પોતાની રીતે રહેતા હોય છે અને આપણે આપણી રીતના રહીએ, કારણ કે મતદાન આપણે તો કરી આવીએ અને બીજા બે ત્રણ વ્યક્તિને કહીએ પણ છીએ કે મતદાન કરવું જોઈએ, પછી એની ઈચ્છા મતદાન કરે કે ના કરે તેવું બધું છે. તો મતદાન આપણે કરીએ એવા છીએ અને અત્યારે થઈ ગયા ફ્રી. અને જો ક્રિકેટ ચાલુ થઈ ગયું છે મેદાનમાં, અને આ તડકો નથી કારણ કે પવન એટલો બધો છે ને, એટલે તડકાનો બહુ કંઈ અહેસાસ થતો નથી. નાના છોકરાઓ રમવા માંડ્યા કારણ કે પાછળ મેદાન છે, જોરદારનો ઠંડો પવન આવે અત્યારે. જો અહીં તો કન્ટિન્યુ vlog જોતા રહેજો, કારણ કે છોકરાઓને વેકેશન પડી ગયું ને એટલે એને રમવા દેવાય આરામથી, અને દરેક છોકરાઓને રમવા દેવાય, કારણ કે એનું બાળપણ એને એન્જોય કરવા જ દેવાય. મેં સારી રીતે એન્જોય મેં તો કર્યું છે એટલે. અને ભણતરનો ભાર ટૂંકમાં એટલો બધો ન નાખવો જોઈએ, નાખવો જોઈએ પરંતુ રમવા ટાઈમે રમવા દેવાય. પછી તો એને ઓટોમેટિક એવું લાગશે કે ભણવું પણ જોઈએ અમુક ઉંમર પછી તો. એટલે બાળકોને બાળકોની રીતે પણ રમવા પણ દેજો. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. અને તમને એવું લાગે કે થોડુંક જ્ઞાન વધારે થઈ ગયું, મને પણ એવું લાગે છે, કારણ કે વ્લોગમાં જ્ઞાન અત્યારે કોઈને લેવું ગમતું નથી, જો સત્ય વાત છે. એટલે કન્ટિન્યુ vlog જોતા રહેજો. તો ચાલો મળીએ પાછા. આ બધું તો ચાલવાનું જ છે, એટલે આપણે ફાઇનલી અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને આ વ્લોગને આપણે અહીં જ પૂરો કરીએ છીએ. ચેનલમાં નવો હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બાકી મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.